વડોદરાના સાવલી તાલુકાના પોઈચા ગામના વિદ્યાર્થીઓ અને વાલીઓ માટે એક સારા સમાચાર છે. અત્યાર સુધી આઠમા ધોરણ સુધીનું જ શિક્ષણ ઉપલબ્ધ હોવાથી ગામના વિદ્યાર્થીઓને નવમા ધોરણના અભ્યાસ માટે બહારના ગામોમાં જવું પડતું હતું. આ સમસ્યાને ધ્યાનમાં રાખીને પોઈચા ગામના શિક્ષણ પ્રેમી યુવાનો, સરપંચ અને શાળાના આચાર્ય મિતુલભાઈ ગોસ્વામી દ્વારા સરકારને વારંવાર રજૂઆતો કરવામાં આવી હતી. તેમના અથાગ પ્રયત્નોના પરિણામે ગામમાં નવમા ધોરણનો વર્ગ શરૂ કરવાની મંજૂરી મળી ગઈ છે. આ ઉપરાંત ગામના યુવાનોએ ઘરે ઘરે જઈને આર્થિક રીતે નબળા પરિવારોના બાળકોને સમજાવ્યા અને એકત્રીસ વિદ્યાર્થીઓને પ્રવેશ અપાવ્યો છે. વડોદરા જિલ્લા શિક્ષણ અધિકારી, સાવલીના ધારાસભ્ય અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં નવમા ધોરણના વર્ગખંડનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જે ગામના શિક્ષણ ક્ષેત્રે એક ઐતિહાસિક પગલું છે.
ભાવિકભાઈ શર્મા, હું અહીંયા પોઈચા પ્રાથમિક શાળાની અંદર મુખ્ય શિક્ષક તરીકે કામ કરું છું. આજ રોજ પોઈચા ગામની અંદર પોઈચા પ્રાથમિક શાળા ખાતે ગામની અંદર મંજૂર થયેલ નવીન સરકારી માધ્યમિક શાળાના ધોરણ નવના વર્ગનું ઉદ્ઘાટન રાખવામાં આવેલું છે, જેની અંદર આપણા વડોદરા જિલ્લાના જિલ્લા પંચાયત પ્રમુખ બેન શ્રી ગાયત્રીબેન મહિડા, આપણા વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય શ્રી કેતનભાઈ ઇનામદાર, આપણા જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીમાંથી ઉપસ્થિત શ્રી કાંતિભાઈ ભોઈ, કે જેઓ આ ગામના વતની છે, તેમજ અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિની અંદર આજનો નવા વર્ગના લોકાર્પણનો કાર્યક્રમ રાખેલો છે. ગણેશ ચતુર્થી અને ગણેશ ઉત્સવના પવિત્ર દિવસોની અંદર જ્યારે સરકારી માધ્યમિક શાળાની મંજૂરીનો આજે કાર્યક્રમ છે, ત્યારે ગામ લોકોની અંદર એક અનેરો ઉત્સાહ જોવા મળે છે. ઘણા વર્ષોની મહામહેનત તેમજ ઈશ્વરની કરેલી પ્રાર્થનાના ફળ સ્વરૂપે ગામ લોકોને આજે માધ્યમિક શાળા મળી છે, જેનાથી ગામના બાળકો તેમજ પોઈચા ગામની આસપાસના ખાંડી, જાલમપુરા, દોડકા વગેરે ગામના બાળકોને ચોક્કસથી આનો લાભ મળશે. તેમજ જે દીકરીઓ દૂર ગામથી દૂર અભ્યાસ કરવા માટે જતી હતી તેમને પણ રાહત મળશે. વાલી મિત્રોને પણ આર્થિક બોજ ઓછો થશે. એટલે કે આ જે માધ્યમિક શાળા જે મળી છે તે બદલ હું સરકારશ્રીનો તેમજ જે ગ્રામજનોએ જે મહેનત કરેલી છે તેમજ અન્ય મહાનુભાવો નામી અનામી જે લોકોએ પણ આની અંદર સહયોગ આપ્યો છે તે તમામને ખૂબ ખૂબ આભાર માનું છું. અને હું ચોક્કસથી કહીશ કે ઉજ્જવળ ભવિષ્ય માટે આ શાળા ખૂબ જ ઉપયોગી નીવડશે તેવી ભગવાનની પ્રાર્થના તેમજ અભ્યર્થના છે. જય હિન્દ, જય ભારત.